ઘરેથી બહુ દૂર નહીં, ફક્ત ખાલી 3 કિલોમીટર રોજીત કરીને ગામ. અને રોજીત ગામની માલિકો સાહેબ મારા મોતી તલસાણીઓ થઈ ગયા. મિત્રો, જ્યાં હાલે મોજૂદ મારી બે મુખ લઈ મારી ઢોરાવાળી મેલડી બેઠી છે. પણ મોતી તલસાણીયાનું મિત્રો ત્યાં ખેતર, જ્યાં હાથ ચૂડેલો મિત્રો રાહડા લેતી હોય, હાંજના 5નું ટાણું થાય ને એટલે ખેડૂત એની ગમે એવી વાવણી હોય ને સાહેબ, પોતાના બળદના જોતર છોડીને વાવણિયા ન્યા ન્યા મૂકીને પોતાના ગામની ભેળા થઈ જાય સાહેબ. આવી જેની બાંગ ફાટે. પણ સાહેબ કોઈ નો કરે એવું મારી મેલડી કરે, દુનિયામાં કોઈ નો આપે એવું મારી મેલડી આપે. બપોરનું ટાણું, મોતી તલસાણીઓ પોતાના ઘરેથી ધર્મપત્ની બાઈની વાટ જોવે, હમણાં મારી બાઈ ભાત લઈને આવે, હમણાં મારી બાઈ ભાત લઈને આવે. તેથી પોતાના ઘરેથી બાઈ તો નો આવી, પણ ભાતની ભતવારી બનીને બાઈનું પોતાની બાઈનું રૂપ લઈ પોતે ચુડેલ સાહેબ જેને ભાત જમાડવા આવી. આવું એક બે દી ત્રણ દી નહીં પણ 8-8 દી જેને મોતી તલસાણીયાને ચુડેલે પોતાના હાથના રોટલા ખવડાવ્યા ને, એ આઠમા દીએ ચુડેલે એટલું કીધું, મોતિયા મોતિયા મને ઓળખસ? મોતી તલસાણીઓ મનમાં વિચાર કરવા માંડ્યો કે આ મારી બાઈ નો હોય, કોઈ દી મારી બાઈ મને તુકારો ન દે, આજ મને તુકારો દે છે. તેથી મોતિયા એટલું કીધું, તમે કોણ? મોતિયા જો તને મારી ઓળખાણ આપીશ ને હમણાં તારું કાળજું આઈને આઈને ફાટી જાય છે. પણ સાહેબ જેનું વજ્રનું કાળજું પોતાના શરીરની દેહની તમામ શક્તિ ભેગી કરી અને તેથી દાદો મોતી તલસાણીઓ એટલું બોલ્યો, તું જે કાંઈ હોય તારી ઓળખાણ તો આપ. તેથી મોતિયાને ચુડેલું કેવા બની મારા મોતી તલસાણિયા. મોતિયા અમે વગડાની ચુડેલ સહી મારા મોતી તલસાણિયા.
એ સાહેબ, મોતિયા, જે તારી વાડીનો શેઢો છે ને, એમાં હું એક નથી, અમે આવી હાથ ચૂડેલું છે. તેથી મોતિયો બોલો, મારી પાસે તમારે શું લેવું છે? મોતિયા, મોતિયા, જે તને આઠ આઠ દી સુધી અમે રોટલા ખવડાવ્યા ને મોતિયા, અમારે હાથઈ ને આઠઈ ને તારી હારે વરી જવું છે. પણ સાહેબ, તેથી દાદા મોતી તલસાણિયાના હૃદયમાં મારી મેલડી બોલતી હોય ને એમ તેથી દાદો મોતીયો એટલો બોલો, તારે જો મારી હારે વરવું હોય ને, ખાલી એક રાતનો મને સમય આપી દ્યો. કાલનો પ્રભાતનો પોર થાય એટલે જે મારા ગોખલે મારી માતા બેઠી છે ને, એ તો આપણે માતા કહી. તેથી દાદો મોતી તલસાણીયો એટલો બોલો, ઘરે મારી જે બુઢી માં બેઠી છે ને, એકવાર ખાલી એની રજા લેતો આવું, અને જો એની રજા મળી જાય ને પછી તમારા હાથે ની હારે વરું, ત્યાં સુધી ન વરાય. વાત કરતા વાર લાગે સાહેબ, મેઘલી અંધારી રાત પડી ગઈ. પણ હમણાં કીધું ને કે જેને મારી મેલડીનો વિશ્વાસ હોય ને સાહેબ, રાતના એકનું ટાણું થયું, રાતના એકના ટાણે દાદા મોતી તલસાણિયાના સાહેબ નીંદર નથી આવતી. હું કામ કે જો દિવસ ઉગશે અને પાછો મારી વાડીએ જાઈશ કે નહીં જાવ, જો ઓલી હાથે ચૂડેલને હું વરીશ નહીં ને, હાથે મળીને મને મોતિયાને ભરખી જાય છે બાપ. પોતાની આંખમાંથી શ્રાવણ ને ભાદરવો હલા જાય. જોજે મારી ભીસરિયાની મારી મેલડી મને વિશ્વાસુને વેળાઈ નહીં. મારી તારો આશરો, મારી મુંગલપુરના ઢોરાવાળી મેલડી દેવી. એ સાહેબ, સાહેબ, રાફડા ક્યાંય દુનિયામાં હું ના નથી, જો તમને ટકોર કરતા ને જગાડતા આવડે તો.
આંખમાંથી આહુડાની ધાર થઈને ખાલી આટલો ટકોર કર્યો ને, તેથી હવા વેતના ગોખલામાંથી ધૂળના ધડીમલામાંથી મારી મેલડી બોલી, મોતિયા મોતિયા, મને હુતેલી નાગણીને જગાડાય નહીં બાપ, બોલ મારા દીકરા. તેથી દાદો મોતિયો મારી મેલડીને બે હાથ જોડીને એટલું બોલો, દેવી દેવી, તું તો તનનું જાણસ, મનનું જાણસ, આકાશ અને પાતાળની વાત જાણસ, માડી તને કહેવાનું ન હોય. અને તેથી મારી મેલડી બોલી, મોતિયા મોતિયા, હાથે તને મળીને એવું કીધું ને કે તું અમને વરી જા, પણ જા જા, કાલ પ્રભાતનો પોર થાય, રાજાકરણની વેળા બની જાય, અને જેવો તું તારા ખેતર બાજુ જા ને એટલે હારે મારા દીકરા કાચનો શીશો લેતો જાય છે. અને જ્યારે એક ચુડેલ આવે ને તેથી એને એટલું જ કે તમે હાથ છો એની ખાતરી શું, આટલું બોલીશ ને એટલે મારા દીકરા હાથે તારી ફરતી મંડશે રાહડા લેવા. અને તેથી દાદો મોતીઓ બોલો, દેવી દેવી, મારી એવી કોઈ શક્તિ નથી કે મારી ફરતી હાથ હાથ ચૂડેલું રાહડા લે મારો જાક ઝીલે. અને તેથી મારી મેલડી બોલી, મોતિયા, એ બધું મારે મેલડીને કરવાનું છે, પણ હાથે ચૂડેલું તારી સામે આવીને ઊભી રહી જાય તેથી ખાલી એટલું જ કે જે તમે હાથે ચૂડેલું છો એની મને ખાતરી હજી નથી થઈ, પણ જે હું મારા ઘરેથી આ કાચનો શીશો લાવ્યો ને એની માલિકો તમે માદા રૂપે માયખું બનીને હાથે એકવાર ઉતરી જાઓ તો મને એમ થાય કે તમે હાથે ચૂડેલું છો. મારી મેલડી હાથે ચૂડેલ થઈને ઉતરી જાય પછી મોતીએ એકવાર મારી મેલડીનું નામ લઈ અને કાચના શીશાની માથે આમ ડટી માર, હે કે કાચના શીશાની માથે આમ બૂસ માર, એ જુગ જાય, જુગનો પાયો જાય, સૂરજ અને ચંદ્ર રે તપે ત્યાં સુધી જો હાથઈને ભોમા ભંડારીને માથે આસન વાળી અને હું જો મેલડી નો બેહું ને એ તો મોતી તલસાણીયા તારી મેલડી નો.
ભજનની દેવી. એ સાહેબ, સાહેબ, તેથી ત્યાં હાવ જંગલ હતું. જ્યારે મેલડી બેઠી ને ત્યારે જંગલ હતું ને મારો બાવલિયો જ્યારે ત્યાં ડગલા માંડ્યા ને, નકરો ગાંડો બાવળ જ હતો ભરતભાઈ. આપણે જવું હોય ને સાહેબ, વાંકા વાંકા જવું પડે એવી જગ્યા હતી. અને બાપુ પોતે કહેતા હતા કે હું જ્યારે અહીંયા આવ્યો ને સાહેબ, ખાલી એક જ તપેલી લઈને આવ્યો હતો, જાજુ કાંઈ વાસણ નહીં, એક જ તપેલી, એમાં શાક બનાવે ને એમાં ને એમાં ચા બનાવે. આમનો તડકો હોય તો એક જ કોથળો ખાલી, ઘડીક આમ સાયો કરે ને એનો કોથળો લઈને પાછા આ બાજુ સાયો કરે. પણ સાહેબ, આ બધું ભુવા ભક્તિ બાપુ, આ બધી બેલેન્સની વાતો છે. મારી મેલડીના ખાતામાં સાહેબ મારા મનુરામનું બેલેન્સ જમા થઈ ગયું ને, કોઈ રૂપિયા વાળો હોય સાહેબ, 5 લાખ પડ્યો હોય, 25 લાખ પડ્યો હોય, 5 કરોડ પડ્યા હોય, પણ સાહેબ મારા બાવલિયાનું તપ પાકી ગયું. જ્યારે બેલેન્સ ભેગું થયું ને તેથી મારી મેલડી રાતના એકના ટાણે બોલી, મનુડા, એ મનુ જોગી, ખાલી તારો ઓર તો થાય. તને એમ થતું ને કે દીકરા અહીં જંગલ છે, પણ જો જંગલમાં એકવાર ધુરંધર ધામ નો બનાવું ને એ તો તો તારી મેલડી નો હોય સાહેબ. એવી લોઢાના દાંતવાળી બે મુખે મારી ઢોરે મેલડી બેઠી છે. લાગી અને લાગનો લેવા દે ભાગાને મારી મેલડી, ડગલા ભરવાનો દે મારી ઈસરિયાની મેલડી. નાગના કૈડા મારી મનુજોગીની મેલડી 3.5 દી જીવી જાય. એ સાહેબ.